તો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. બધા જ મિત્રોને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અમે Ujjain પહોંચી ગયા છીએ અને અત્યારે દસ વાગે આરતીનો સમય છે, એટલા માટે અમે જઈ રહ્યા છીએ મંદિર તરફ. હવે અંદર જઈએ અને જોઈએ કઈ રીતે છે, કેટલીક ભીડ છે. અંદર તો જો ભાઈ ઓલું છે. તો ફ્રેન્ડ્સ, આપણે મંદિર પરિસરમાં એન્ટર થઈ ગયા છીએ. પ્રસાદી અને પૂજા સામગ્રી લઈ લીધી છે. હવે અહીંયા વીઆઈપી દર્શન માટે અહીંથી ટિકિટ લઈ લઈશું. વીઆઈપી દર્શન માટેના પાસના અઢીસો રૂપિયા છે. તો ફ્રેન્ડ્સ, અમે મહાકાલ બાબાના દર્શન કરીને બહાર આવી ગયા છીએ. હવે મહાકાલ બાબાના મંદિર પરિસરની બાજુમાં જ આવેલું ભારત માતા મંદિર, ત્યાં અમે દર્શન કરવા આવ્યા છીએ. તો આ છે ભારત માતા મંદિર. અહીંયા દરરોજ રાત્રે આઠ વાગે રાષ્ટ્રગાન ગાવામાં આવે છે, જ્યારે બધા જ લોકો અહીંયા ભેગા થાય છે અને રાષ્ટ્રગાન બધા જ સાથે મળીને ગાય છે. જય ભારત માતા. હવે આપણે દર્શન કરીને નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. આપણે નાસ્તામાં પૌહા, આ છે આલુ બડા કે અહીંયા પણ અંદર મોટું બટેટાના ગોટા જેવું છે, એને કટ કરીને એની ઉપર ચટણી, સેવ અને કાંદા નાખેલા છે અને કુલ્લડ ચાય. નાસ્તો કરીને થોડીવાર રૂમ પર આરામ કરીને હવે વાગી ગયા છે સવા બાર અને આપણે પ્રસાદ લેવા માટે જઈ રહ્યા છીએ. અને અત્યારે આપણે છીએ કોરિડોરમાં.
તો ફ્રેન્ડ્સ, હવે અમે જઈ રહ્યા છીએ પ્રસાદ લેવા માટે. આ કોરિડોર છે અને આ સાઈડ મહાકાલ મંદિર આવેલું છે અને પેલી સાઈડ આપણે પ્રસાદ લેવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા ત્રિવેણી સંગ્રહાલય આવેલું છે, જે સવારે આઠ વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી ખુલ્લું હોય છે. અને એની એક્ઝેક્ટ બાજુમાં અન્ન ક્ષેત્ર આવેલું છે, જ્યાં ભોજન પ્રસાદી તમે લઈ શકો છો. શ્રી મહાકાલેશ્વર મંદિર અન્ન ક્ષેત્ર, ચમલાદેવી અગ્રવાલ ભવન. તો મિત્રો, તમે જ્યારે પણ Ujjain આવો તો ભોજન ટોકન મંદિર પરિસરમાંથી લેવાનું ન ભૂલતા. ત્યાંથી ટોકન કર્યા બાદ જ અહીંયા અન્ન ક્ષેત્રે આવવાનું છે. તો ફ્રેન્ડ્સ, અમે ભોજન પ્રસાદી લઈને હવે ઈ રિક્ષા લઈ લીધી છે. હવે અહીંથી અમે જઈ રહ્યા છીએ ગઢકાલિકા મંદિર અને ત્યારબાદ કાલ ભૈરવ મંદિર અને મંગલનાથ મંદિર જશું. તો ફ્રેન્ડ્સ, તમે ગઢકાલિકા મંદિરે પહોંચી ગયા છીએ. હવે અંદર આપણે મંદિરમાં જઈશું અને માતાજીના દર્શન કરીશું.
તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે કાળ ભૈરવ દાદાના મંદિરે આવી ગયા છીએ. દાદાના દર્શન કરવા માટે મંદિરની અંદર જઈ રહ્યા છીએ અને અહીંયા તમે આજુબાજુ જોઈ શકો છો, આ રીતે બધાએ રક્ષા બાંધેલી છે. તમે જોઈ શકો છો, અહીંયા ઝિગઝેગ ફોર્મમાં બેરિકેડ્સ ગોઠવવામાં આવ્યા છે કે જ્યાંથી લાઇનમાં દર્શનાર્થીઓ આગળ વધી શકે. તો અડધી કલાક લાઇનમાં રહ્યા બાદ આપણે લાસ્ટ બેરિકેડ્સ લાઇનમાં આવી ગયા છીએ.
आगे आने दीजिए ना भैया, भैया उनको आगे, भैया आप आगे।
તો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ વ્લોગમાં મંગળનાથ દાદાના દર્શન, વિક્રમાદિત્ય મહારાજની વિશાળ મૂર્તિના દર્શન અને સાથે સાથે હરસિદ્ધિ માતાના દર્શન, સાથે સાથે ત્યાંની સંધ્યા આરતીના સંપૂર્ણ દર્શન નેક્સ્ટ વ્લોગમાં થશે. તો આ વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને નેક્સ્ટ વ્લોગ માટે ચેનલ સાથે જોડાયેલા રહો. હર હર મહાદેવ.